ફતેપુરા નગરમાં ફતેપુરા તાલુકા પંચાયતની નકલી કચેરી ચાલતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ફતેપુરા તાલુકામાં ચકચાર મચી. ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીનો ઉડાવ જવાબ. વિડીયોમાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ પણ હાજર હોવાનું જણાઈ રહ્યું છે. તારીખ 27 જૂન 2024 અને સવારે 10 વાગ્યે મળતી માહિતી પ્રમાણે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે નકલી કચેરી ચાલતી હોવાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં ફતેપુરા તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. ફતેપુરા તાલુકાની એક જાગૃત મહિલા દ્વારા આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે, જેના પગલે ફતેપુરા તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. અહીં વિડીયોમાં સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના સસ્પેન્ડેડ કર્મચારી વિજય બારિયા અહીં આ કચેરીનું સંચાલન કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ આ વિડીયોમાં સ્પષ્ટપણે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના પ્રમુખ પણ હાજર હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ મુદ્દો મને સ્પર્શતો નથી, માટે આ બાબતે હું કંઈ પણ જણાવી શકું નહીં. વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જણાઈ આવે છે કે આ વિડીયો ફતેપુરા તાલુકા પંચાયત કચેરીને લગતો જ છે. તેમજ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના ચૂંટાયેલા હોદ્દેદારો તમામ આ નકલી કચેરી બાબતે જાણે છે, પરંતુ કોઈ પણ આ નકલી કચેરી બાબતે કંઈ પણ બોલવા તૈયાર નથી. ત્યારે ફતેપુરા તાલુકાની એક મહિલા ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના ધક્કા ખાઈ ખાઈને કંટાળીને આ નકલી કચેરીએ પહોંચી હતી અને પોતાના કામો કરાવવા માટેની તેને રજૂઆત કરી હોવાનું આ વિડીયોમાં જણાઈ આવે છે. દીવા જેટલું સ્પષ્ટ રીતે વિડીયોમાં આ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીને લગતી જ નકલી કચેરી હોવાનું જણાઈ આવતું હોવા છતાં પણ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી આ બાબતે પોતાના હાથ ખંકેરી નાખે છે અને કહે છે કે આ બાબતે મારે કશું જ કહેવું નથી. ફતેપુરા તાલુકામાં ઘણા અધિકારીઓ છે, તેમને જઈને પૂછો. આ બાબતે હું કશું કહેવા માંગતો નથી. જ્યારે મારી ઉપર આવશે ત્યારે હું જવાબ આપી દઈશ. આ મુદ્દો મને સ્પર્શતો નથી, માટે મને પૂછવું નહીં. આમ ફતેપુરા તાલુકા પંચાયતની નકલી કચેરી ચાલતી હોવા બાબતે તાલુકા વિકાસ અધિકારીએ ઉડાવ જવાબ આપતા ફતેપુરા તાલુકામાં ચર્ચાનો વિષય બની જવા પામ્યો છે. ત્યારે આ બાબતે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને આમાં સંડોવાયેલા તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને હોદ્દેદારો સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. આ નકલી કચેરી બજાજના જૂના શોરૂમ સામે ફતેપુરા સરકારી દવાખાનાના પાછળના ભાગે ચાલતી હોવાનું જણાઈ આવે છે. તેમજ આ નકલી કચેરીનું સંચાલન ફતેપુરા તાલુકા પંચાયત કચેરીમાં 2 વર્ષ અગાઉ એસીબીના હાથે લાંચ લેતા ઝડપાયેલા અને સસ્પેન્ડ થયેલા વિજય બારિયા નામના કર્મચારી દ્વારા ચલાવવામાં આવતી હોવાનું પણ જણાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો આ નકલી કચેરી બાબતે મોટા માથાઓના નામ ખુલે તેવી 100% શક્યતાઓ જણાઈ રહી છે.
એટલે વખલાભાઈની બદલી થઈ ગઈ. એવું? ફોન કરો 10 મિનિટ પછી. એ હા હા, લો ચાલો ને. અરે આનંદ હોય ને પેલા આમ કાંઈક કરાવો ને. કે પેલા રેશમ બોલાવે તો કે પેલું
એ પેલી નીલમનું લીધું કે?
કળે કળે એમ માલ દેવાનું કામ. હું કીધું.
અને પણ દર વખત કે પેલાને લખવા દો, પેલાને લખવા દો.
હા, દર વખત ટાળવાનું આવે એમ કે મારે તને કહેવાનું આવે પ્રમુખ તરીકે ભાઈ.
એનો એ એક જ વ્યક્તિને તમે હલાલ કરો તો એક જ વ્યક્તિ તોડે હે તા બીજા બધા હું અદામત કરી હે.
હા, આટલા બધા બૂથ જીતાડે.
એ?
બાનું તાર બાનું થોડું હોય, બધું જ પાડે.